બિહારના જહાનાબાદના સિદ્ધેશ્વર મંદિરમાં મચી દોડધામ, સાત લોકોના મોત, દસથી વધુ લોકો ઘાયલ. ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયેલા લોકોને ગયા હોસ્પિટલમાં કરાયા દાખલ. કોલકાતામાં ટ્રેની મહિલા ડોક્ટર સાથે રેપ અને મર્ડર બાદ દેશભરમાં આક્રોશ. આજે દેશભરમાં ડોક્ટરોની હડતાલ. આરોગ્યને લગતી કેટલીક સેવાઓ રહેશે બંધ. બીજેપીએ કેન્દ્ર સરકાર સામે સીબીઆઈ તપાસની કરી માંગ. સેબીએ હિન્ડનબર્ગ રિસર્ચના આરોપોનું કર્યું ખંડન. રોકાણકારને સાવધાન રહેવા અને શાંતિ જાળવી રાખવા કરી અપીલ. સેબી અને અદાણી ગ્રુપે તમામ આરોપોનો કર્યો ઇનકાર. વિપક્ષ તપાસની માંગ પર અડગ. સુપ્રીમ કોર્ટમાં આજે અનેક મહત્વના કેસની સુનાવણી. દિલ્હી શરાબ ગોટાળામાં આરોપી કે કવિતાની જામીન અરજી પર સુનાવણી, તો બીજી તરફ શંભુ બોર્ડર ખોલવા અને કાવડ યાત્રામાં નેમ પ્લેટના વિવાદ પર થશે સુનાવણી. અલ્હાબાદ હાઈકોર્ટમાં આજે શ્રીકૃષ્ણ જન્મભૂમિ કેસના નક્કી કરાશે મુદ્દા. ગઈ સુનાવણીમાં હિન્દુ પક્ષની યાચિકાને કોર્ટે માન્યું હતું સુનાવણી યોગ્ય. દેશભરમાં થઈ રહી છે તેજ વર્ષા. હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ સહિત અનેક રાજ્યોમાં ભારે વરસાદનું એલર્ટ જાહેર. તો બીજી તરફ કેરળ અને તમિલનાડુમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ. રાજધાની દિલ્હીમાં પણ નોંધાયો સારો વરસાદ. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ત્રેપન તાલુકામાં નોંધાયો વરસાદ. રાજ્યમાં સિઝનનો કુલ સિત્તેર પોઈન્ટ એક્યાસી ટકા વરસાદ. વહેલી સવારથી અમદાવાદમાં ઝરમર વરસાદ. હવામાન વિભાગની રાજ્યમાં પાંચ દિવસ સામાન્ય વરસાદની આગાહી. રંગારંગ કાર્યક્રમો સાથે પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસનું સમાપન. મનુ ભાકર અને શ્રીજેશે લહેરાવ્યો તિરંગો. ખેલાડીઓએ પરેડમાં ગીતો ગાઈ કર્યો ડાન્સ. એક્ટર ટોમ ક્રૂઝે કર્યા સ્ટન્ટ્સ.